પ્યોર પેટ્રોલમાં સારી એવી તમારે અલ્ટો લેવી છે તો પણ અહીં અવેલેબલ છે. શું ડિટેલ છે આની?
બે હજાર અગિયાર ની અલ્ટો છે, સેકન્ડ ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ, ચારેય ટાયર નવા નાખેલા આવશે, એક લાખ ને પંદર હજારમાં ખાલી.
એક લાખ ને પંદર હજારમાં બે હજાર અગિયારની second owner, pure પેટ્રોલમાં ચારેય ટાયર તમને નવા મળશે.
અગિયાર ની second owner,
એક લાખ ને પંદર હજારમાં ગાડી તમને મળશે. અંદરથી સારી કન્ડિશન છે ગાડીની. અલ્ટો તમારે એક લાખ ને પંદર હજારમાં લેવી છે તો જરૂર વિઝિટ કરો પ્રિન્સ ઓટો કન્સલ્ટ, જામનગર. સિત્તેર હજાર થી લઈને સવા લાખ સુધીની ફોર વ્હીલ તમને મળવાની છે સીએનજી માં, એક જ જગ્યાએ, પ્રિન્સ ઓટો કન્સલ્ટ, જામનગર. આપણે જોઈએ કેમ છે ભાઈ?
બસ મજામાં.
મને એવું મેં એવું સાંભળ્યું છે કે સિત્તેર થી સવા લાખની ગાડી, તો ફટાફટ ડિટેલ આપો.
ઓ
હાલો.
બે હજાર આઠ નું મોડેલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, પ્યોર પેટ્રોલ આવશે, પંચોતેર હજાર.
પંચોતેર માં અલ્ટો.
બે હજાર અગિયાર નું મોડેલ આવશે, ત્રણ ઓનર આવશે, એસી હજાર રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી.
સીએનજી વાળી અગિયાર ની ગાડી ખાલી પંચ્યાસી હજાર રૂપિયા.
બે હજાર સોળ નું મોડેલ આવશે, વન ઓનર ગાડી આવશે, પ્યોર પેટ્રોલ આવશે, એક લાખ ને સાઠ હજાર રૂપિયા.
સોળ ની ગાડી એક લાખ ને સાઠ હજાર માં.
બે હજાર અગિયાર નું મોડેલ આવશે, ચાર ઓનર આવશે, એક લાખ રૂપિયામાં અલ્ટો કે ટેન પ્યોર પેટ્રોલ.
બે હજાર અગિયાર ની એક લાખમાં પ્યોર પેટ્રોલ.
બે હજાર નવ નું મોડેલ આવશે, સેકન્ડ ઓનર ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં સેન્ટ્રો, સિત્તેર હજાર રૂપિયા.
સિત્તેર હજાર બે હજાર નવ ની ગાડી પોલો.
પોલો બે હજાર અગિયાર નું મોડેલ આવશે, ચાર ઓનર આવશે, એક લાખ ને દસ હજારમાં.
એક લાખ ને દસ હજાર માં. તમે જુઓ, સાઠ થી સિત્તેર હજાર થી લઈને ગાડી તમને સ્ટાર્ટ થવાની છે. અલ્ટો છે, સેન્ટ્રો છે, પોલો છે, આ બધી ગાડી તમને મળવાની છે. તો KD MOTO like and subscribe કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અલ્ટો આઈ ટેન ને વેગેનાર માર્કેટમાં બહુ ચાલવા વાળી ગાડી છે. આ તમે જો, વ્હાઇટ કલરમાં સારા કન્ડિશનમાં ગાડી મળવાની છે. આની પ્રોપર ડિટેલ આપો.
બે હજાર સોળ ની વન ઓનર ગાડી આવશે, વેગેનાર વીએક્સઆઈ ટોપ મોડલ, બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા, વન ઓનર આવશે, બે હજાર સોળ ની ગાડી આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી માં આવશે, નોન એક્સિડન્ટ વાળી ગાડી આવશે.
બે હજાર સોળ ની first owner, petrol plus C N G, સારી કન્ડિશનમાં તમને ગાડી મળવાની છે. પ્રાઇસ એકદમ રિઝનેબલ છે, બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા. એમાં પણ ફેરફાર થઈ જશે. વિડીયોમાં જે ભાવ બોલાતા હોય, તમે આવો, બેઠક કરો, માગણી કરી શકો કોઈ પણ ગાડીની. તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને મળવાની છે જામનગરમાં, સારી એવી ડીલ મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. અહીંયા આપણે બિપિનભાઈને ત્યાં પોલો આપણે મળતી જ હોય છે, એવું નથી પોલો, કેમ કે બે પાંચ પોલો તો પડી જ હોય. તો આની શું ડિટેલ છે?
હા, વોક્સવેગન પોલો છે, બે હજાર અગિયાર નું મોડલ આવશે, ત્રણ ઓનર આવશે, એક લાખ ને પંચ્યાસી હજાર માં ખાલી. ફૂલી એસેસરી ગાડીમાં આવશે, ઉપરથી લઈને બધું સાઉન્ડ સિસ્ટમ બધું જોરદાર આવશે.
બે હજાર અગિયાર ની ત્રણ ઓનર વાળી એક લાખ ને પંચ્યાસી હજારમાં તમને પોલો મળવાની છે. ફૂલ એસેસરીઝ સાથે તમને ગાડી મળવાની છે. સારી કન્ડિશનમાં ગાડી મળશે. એક લાખ પંચ્યાસી હજારમાં પોલો સારી કન્ડિશનમાં તમને મળવાની છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમે ગાડી જુઓ, હોન્ડા સિટી એકદમ કટમાં ગાડી છે. જોરદાર હોન્ડા સિટી લક્ઝરી ટાઈપ તમને ગાડી મળવાની છે. તો આની પ્રોપર ડિટેલ આપી દો.
બે હજાર ચૌદ નું મોડેલ આવશે, ત્રણ ઓનર ગાડી આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી આવશે. આની કિંમતની વાત કરું તો તમે વિચાર્યું પણ નહીં હોય એવી કિંમત છે, સાડા ત્રણ લાખ રૂપિયા. એમાં પણ લોન કરી આપશું.
સાડા ત્રણ લાખ રૂપિયા.
હા, એમાં પણ લોન કરી આપશું.
તો આપણે જોવા જઈએ તો આ ગાડી કદાચ અમદાવાદમાં પડી હોય તો આના ચાર સાડા ચાર લાખ રૂપિયા તો કિંમત મૂકે, બરોબર ને?
હા હા, આરામથી.
તો તમારી રિઝનેબલ પ્રાઇસ છે. તમે ફ્રેન્ડ્સ ખાલી ગાડી જુઓ, સિલ્વર કલરમાં હોન્ડા સિટી ને એ પણ પેટ્રોલ પ્લસ સીએનજી, ત્રણ ઓનર છે,
પણ ગાડીની ફૂલ કન્ડિશનમાં એમ.
કટમાં ગાડી છે, ફૂલ જવાબદારી વાળી ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજી માં હોન્ડા સિટી તમને સારી કન્ડિશનમાં મળી જશે. અંદરનું ઇન્ટિરિયર બહુ સારું છે. સાડા ત્રણ લાખ રૂપિયામાં આ ગાડી તમને પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગરમાં મળવાની છે. તો આજે જ તમે મુલાકાત લ્યો, સારી એવી તમને Honda city petrol plus સીએનજીમાં મળી જવાની છે. બે હજાર ચૌદનું મોડલ છે, સારી કન્ડિશનમાં મળશે.
ચૌદ નું.